મિત્રો, રાજ્ય સરકાર દ્વારા આજે તારીખ 13/8/2024ના રોજ LTC માટે, એટલે કે રજા પ્રવાસ રાહત માટે વંદે ભારત ટ્રેનની પણ પાત્રતા નક્કી કરવામાં આવી છે. તો વંદે ભારત ટ્રેનમાં કોણ મુસાફરી કરી શકે એની પણ ચર્ચા કરીએ. આ ઉપરાંત વતન પ્રવાસમાં સરકારે વધુ એક છૂટછાટ આ 13/8/24ના ઠરાવથી આપી, એની પણ ચર્ચા કરીએ. અને અગાઉ 22/3/16ના ઠરાવથી નક્કી કરેલી પાત્રતાઓ, ઘણા બધા અધિકારીઓના પ્રશ્નો આવે છે કે કોણ કયા વર્ગમાં રજા પ્રવાસ રાહત માટે મુસાફરી કરી શકે, તો એને ધ્યાને લઈને એ 22/3/16ના ઠરાવની પાત્રતાની પણ ચર્ચા કરીએ. વિડીયો છેલ્લે સુધી આપ સાંભળશો તો જ આખી પાત્રતાનો આપણને ખ્યાલ આવી શકે. તો આજ રોજ નાણાં વિભાગના તારીખ 13/8/24ના ઠરાવથી વંદે ભારત એક્સપ્રેસ એ ટ્રેનને રજા પ્રવાસ અને વતન પ્રવાસ રાહત યોજનામાં સમાવવામાં આવી છે. નાણાં વિભાગના 24/8/15, મિત્રો 24/8/15નો ઠરાવ નાણાં વિભાગની ચ શાખાનો, એ રજા પ્રવાસ રાહતના 2015 સુધી થયેલા ઠરાવોનો સંકલિત ઠરાવ છે. તમામ જોગવાઈઓ તેમાં આવી જાય છે. અને તારીખ 22/3/16નો ઠરાવ, 22/3/16ના ઠરાવમાં મુસાફરી માટેની રેલવે, હવાઈ અને રસ્તા માર્ગની પાત્રતા અલગથી નક્કી કરી. સામાન્ય રીતે સરકારી કર્મચારી સરકારી કામે મુસાફરી કરે અને જે પાત્રતા છે એના કરતાં અલગ પાત્રતા નક્કી કરી કર્મચારી કુટુંબ સાથે ફરવા માટે જતા હોય તો કમ્ફર્ટેબલ રીતે, આરામદાયક રીતે ફરી શકે એ ધ્યાને લઈ સરકારશ્રીએ 22/3/16ના ઠરાવથી અલગ પાત્રતા નક્કી કરી. એની પણ આજે આપણે ચર્ચા કરશું. રજા પ્રવાસ રાહત સમયે કર્મચારી અધિકારી રેલવે મારફતે રાજધાની અને શતાબ્દી એક્સપ્રેસમાં મુસાફરી કરી શકે તેની પાત્રતા માટેની જોગવાઈઓ 22/3/16ના ઠરાવથી નિયત થયેલી હતી. પરંતુ ભારત સરકાર દ્વારા વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવતા રજા પ્રવાસ રાહત, વતન પ્રવાસ રાહત માટે કરવામાં આવેલી મુસાફરી અંગેના નાણાં વિભાગના 22/3/2016ના ઠરાવના ફકરા ક્રમાંક 3.1 એમાં ક ઉમેર્યો અને શતાબ્દી એક્સપ્રેસ સાથે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જે નીચે મુજબ પાત્રતા નક્કી કરવામાં આવી છે. જે અધિકારીઓનો છઠ્ઠા પગાર પંચ મુજબ ગ્રેડ પે 7600 છે એ વંદે ભારત ટ્રેનમાં એક્ઝિક્યુટિવ ક્લાસમાં મુસાફરી કરી શકશે અને જેનો ગ્રેડ પે 2400 અને તેથી વધુ પરંતુ 7600થી ઓછો છે એ એસી ચેરકારમાં મુસાફરી કરી શકશે. મિત્રો, અત્યારે મુસાફરી ભથ્થું છઠ્ઠા પગાર પંચના પગાર ધોરણોને ધ્યાનમાં રાખીને ચાલી રહ્યું છે. સાતમા પગાર પંચના પગાર ધોરણ પ્રમાણે આપવાની પાત્રતા નક્કી થઈ નથી, એટલે સરકારશ્રીએ અહીં ગ્રેડ પેનો ઉલ્લેખ કરેલો છે. આ જોગવાઈ એટલે કે 13/8/24ના ઠરાવની જોગવાઈ રાજધાની, શતાબ્દી, વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન દ્વારા કરેલ ખરેખર મુસાફરી કરવા માટે છે. મિત્રો, એ ટ્રેનમાં મુસાફરી કરી હોય તો એના ભાડાનો ક્લેમ કરી શકાશે, પણ આપણે હવાઈ મુસાફરી કરી છે અને રેલવે ભાડાની મર્યાદામાં ક્લેમ કરી રહ્યા છીએ તો વંદે ભારતના ટ્રેનને મર્યાદા માટે ધ્યાને નહીં લેવાય. રાજધાની, શતાબ્દી કે વંદે ભારત એ ખરેખર મુસાફરી કરવા માટે છે. તો ખરેખર મુસાફરી કરવા માટે છે, મુસાફરીની શરૂઆતનું સ્થળ અને મુસાફરીનું અંતિમ નિર્ધારિત સ્થળ બંને સીધા જ રાજધાની, શતાબ્દી અને વંદે ભારત એક્સપ્રેસ દ્વારા સંકળાયેલા હોવા જોઈએ. કાલ્પનિક રીતે મળવાપાત્ર ભાડાની ગણતરી કરવા માટે આ જોગવાઈનો આધાર લેવાનો નથી. કાલ્પનિક એટલે તમે હવાઈ મુસાફરી કરી છે અને લિમિટેડ ટુ રેલવે ફેર આકારી રહ્યા છો તો રેલવે ફેર જ આકારવાનું રહેશે. રાજધાની, શતાબ્દી, વંદે ભારતની મર્યાદા લાગુ પડશે નહીં. જે ટ્રેનમાં રેલવે સત્તાવાળાઓ તરફથી નાસ્તા, જમવા સહિતનું રેલવે ભાડું વસૂલ કરવામાં આવે છે. મિત્રો, આપ સુવિદિત છો કે શતાબ્દી, રાજધાની એમાં કેટલીક વાર નાસ્તા અને જમવાની સુવિધા પણ છે, તો જો ભાડામાં એનો સમાવેશ કરેલો હોય તો નાસ્તા જમવા સહિતનું સંપૂર્ણ ભાડું મજરે મળવા પાત્ર છે.
વધુમાં મિત્રો, એક વધારાનો સુધારો આજે સરકારે કર્યો 13/8/24ના ઠરાવથી, જે અગાઉનો હતો, એક વધારાનો બેનિફિટ આપણને મળે છે. વધુમાં નાણાં વિભાગના તારીખ 28/8/15ના ઠરાવની જોગવાઈ ક્રમાંક 8(5) એમાં નીચે મુજબ નિયત થયેલી છે. શું નક્કી થઈ છે 8(5) અને 8(5માં શું સુધારો થયો, બંને વસ્તુ સમજીએ. તો જો સરકારી કર્મચારીનું રજા પ્રવાસ રાહતના હેતુ માટે વ્યાખ્યા કરાયા પ્રમાણેનું કુટુંબ, એટલે કુટુંબની વ્યાખ્યા મુજબનું કુટુંબ એના કામકાજના સ્થળેથી દૂર રહેતું હોય તો તેવા સરકારી કર્મચારી 4 વર્ષના સમયગાળામાં એકવાર તેમના કુટુંબ માટે તેમજ પોતાના માટે વતન પ્રવાસ રાહતનો લાભ લેવાના બદલે તેમના વતનની અથવા કોઈપણ સ્થળની મુલાકાત લેવા માટે દર વર્ષે એકવાર એકલા તેમના પોતાના માટે જ આવી રાહતનો લાભ લઈ શકશે. મિત્રો, અગાઉ શું હતું કે 4 વર્ષના બ્લોકમાં એકવાર વતનમાં જઈ શકાતું હતું. એના બદલે કર્મચારીનું કુટુંબ જો વતન સિવાય અન્ય સ્થળે રહેતું હોય, માનો કે કોઈ કર્મચારીની નોકરી ગાંધીનગર છે પણ એના પત્ની ચેન્નઈમાં નોકરી કરે છે અથવા દિલ્હીમાં નોકરી કરે છે, તો કર્મચારી પોતે દર વર્ષે, પેલું વર્ષમાં 4 વર્ષમાં એક વખત લઈ શકાતું હતું, એની જગ્યાએ કર્મચારી પોતાના માટે જ દર વર્ષે એકવાર, એટલે 4 વર્ષમાં 4 વાર એના કુટુંબને મળવા જઈ શકશે, પણ એક જ વ્યક્તિનું ભાડું મળવા પાત્ર થશે. એક વ્યક્તિનું એટલે કોનું? કર્મચારીનું પોતાનું. તો અગાઉ માત્ર વતનમાં જવા માટે જ મળતું હતું, હવે કુટુંબ વતન સિવાયના અન્ય સ્થળે રહેતું હોય તો કર્મચારી દર વર્ષે એકવાર કુટુંબને મળવા માટે જઈ શકશે અને ભાડાનો ક્લેમ કરી શકશે. આ મહત્વનો સુધારો આજે 13/8/24ના ઠરાવથી સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ જોગવાઈમાં સૂચેલ કોઈ પણ સ્થળે મુલાકાત લેવાનું અર્થઘટન, હવે વતન સિવાયના કોઈ પણ સ્થળે, તો એનું અર્થઘટન શું કર્યું છે કે કર્મચારીનું કુટુંબ તેના વતન સિવાયની જો કોઈ અન્ય જગ્યાએ રહેતું હોય તો તે સ્થળે તે મુજબ કરવાનું રહેશે અને આવા સ્થળે તે કુટુંબ રહે છે તે અંગેના આધાર પુરાવા કર્મચારીએ રજૂ કરવાના રહેશે. એટલે વતન સિવાયના સ્થળે કર્મચારી કુટુંબને મળવા જાય છે તો એનું કુટુંબ અન્ય સ્થળે રહે છે એના આધાર પુરાવા પણ એને રજૂ કરવાના રહેશે. અને આ જે સુધારેલો ઠરાવ છે મિત્રો, એ 20-23ના બ્લોકથી લાગુ પડે છે. 20-23નો બ્લોક આપ એવું સમજો કે 31/12/23 પૂરો થયો, પણ કોઈ પણ બ્લોક એક વર્ષ ઓટોમેટિક એક્સટેન્ડેડ હોય છે, એટલે 31/12/24 સુધી ભોગવી શકાય છે. તો કોઈ કર્મચારી પોતાના કુટુંબના સભ્યને મળવા માટે 20થી 23ના બ્લોકમાં પણ એ પોતે વતન સિવાયના સ્થળે 31/12/24 સુધી જઈ શકશે.
હવે નાણાં વિભાગનો જે 22/3/16નો ઠરાવ છે એમાં કયા વર્ગમાં કોણ મુસાફરી કરી શકે એની પાત્રતા પણ આપણે જોઈ લઈએ. ઘણા બધા કર્મચારી મિત્રોના ફોન આવે છે કે સાહેબ, મારો પગાર આટલો છે, હું કયા વર્ગમાં મુસાફરી કરી શકું? તો આપણે મેં કહ્યું તેમ નાણાં વિભાગના 3/10/2012ના ઠરાવથી સરકારી કામે મુસાફરી કરવા માટેની જે પાત્રતા નક્કી કરેલી હતી એમાં સરકારી કર્મચારી કુટુંબ સાથે આરામદાયક મુસાફરી કરી શકે એટલા માટે 22/3/16ના રોજ એની અલગ પાત્રતા નક્કી કરી અને સામાન્ય રીતે સરકારી કામની મુસાફરી કરતા ઊંચી પાત્રતા આપવામાં આવી. મુસાફરીનું માધ્યમ: હવાઈ માર્ગ, રેલવે માર્ગ, રસ્તા માર્ગ, સ્ટીમર દ્વારા, પર્વતીય પહાડી વિસ્તારોમાં ઘોડા, ટટ્ટુ કે ડોલી દ્વારા. આ ચારે બાબતોની પાત્રતા આપણે સમજીએ. હવાઈ માર્ગ, રેલવે માર્ગ દ્વારા મુસાફરી. કોઈ પણ કર્મચારી અધિકારી રાષ્ટ્રીય તેમજ ખાનગી વિમાન સેવા દ્વારા હવાઈ મુસાફરી કરી શકશે, પરંતુ રેલવે ભાડું મળવાપાત્ર થતું હશે તે અને ખરેખર ચૂકવાયેલ હવાઈ ખર્ચ જે ઓછું હોય તેટલી રકમ મંજૂર થશે. તો જે લોકો હવાઈ મુસાફરીની પાત્રતામાં આવતા નથી એ પણ હવાઈ મુસાફરી કરી શકશે, પણ એને લિમિટેડ ટુ રેલવે ભાડું મળવાપાત્ર થશે. હવાઈ મુસાફરી કરનારે જો એને પાત્રતામાં નથી આવતા પણ હવાઈ મુસાફરી કરી છે અને રેલવે ભાડાની મર્યાદામાં ક્લેમ આકારી રહ્યા છે તો હવાઈ મુસાફરીની મૂળ ટિકિટ અને બોર્ડિંગ પાસ પણ રજૂ કરવાના રહેશે. 7600 કે તેથી વધુ ગ્રેડ પે હોય તો રાષ્ટ્રીય તેમજ ખાનગી વિમાન સેવા દ્વારા ઇકોનોમી ક્લાસ, તો 7600 ગ્રેડ પે વાળા રજા પ્રવાસ રાહત એ વિમાન માર્ગે મુસાફરી કરી શકે છે અને ખરેખર વિમાન માર્ગે ચૂકવેલું ભાડું આકારી શકે છે. અથવા 7600 ગ્રેડ પેવાળા અધિકારીઓ રેલવેના એસી ફર્સ્ટ ક્લાસમાં પણ મુસાફરી કરી શકે છે. 5400 અને તેનાથી વધારે છે પણ 7600થી ઓછો ગ્રેડ પે છે તો રેલવેના એસી ફર્સ્ટ ક્લાસમાં મુસાફરી કરી શકશે. 4200 અને તેથી વધારે પરંતુ 5400થી ઓછા તો એસી ટુ ટાયરમાં મુસાફરી કરી શકશે, second AC two tier sleeper. 2400 અને તેથી વધારે પરંતુ 42થી ઓછો રેલવેનો first class, non AC first class, AC three tier sleeper અને એસી ચેર કાર. અને 2400થી ઓછો ગ્રેડ પે છે એને રેલવેનો સેકન્ડ સ્લીપર મળવાપાત્ર છે.
2400 અને તેથી વધારે પરંતુ 4200થી ઓછા ગ્રેડ પેવાળા કર્મચારીઓ મુસાફરીની શરૂઆતના સ્થળ અને મુસાફરીની સમાપ્તિના સ્થળ વચ્ચે ટૂંકા માર્ગે દોડતી ટ્રેનમાં મળવાપાત્ર વર્ગની સગવડ ન હોય તો એસી ટુ ટાયર સ્લીપર દ્વારા મુસાફરી કરી શકશે. આપણે શું જોયું કે 2400થી 4200 એ એસી થ્રી ટાયરમાં છે, પણ જો એસી થ્રી ટાયરની સુવિધા ના હોય તો એસી ટુ ટાયરમાં મુસાફરી કરી શકશે. હવે રાજધાની એક્સપ્રેસમાં રજા પ્રવાસ રાહતનો લાભ કોણ લઈ શકશે અને કયા વર્ગમાં લઈ શકશે? તો 7600થી વધુ ગ્રેડ પે છે, એસી ફર્સ્ટ ક્લાસ. 5400 અને તેથી વધારે પણ 7600થી ઓછો, AC second class two tier sleeper. 2400 અને તેથી વધારે પરંતુ 5400થી ઓછો, એસી ચેરકાર. જે ટ્રેનમાં એસી ચેરકારની સગવડ ઉપલબ્ધ ના હોય તે ટ્રેનમાં એસી થ્રી ટાયર સ્લીપરમાં મુસાફરી પરવાનગી પાત્ર છે. શતાબ્દી એક્સપ્રેસ દ્વારા પાત્રતા 7600 કે તેથી વધુ ગ્રેડ પે હોય, એક્ઝિક્યુટિવ ક્લાસ. 2400 અને તેથી વધારે પણ 7600થી ઓછો, એસી ચેરકાર. તો બે જ ક્લાસ છે શતાબ્દીમાં અને આ પ્રમાણે મુસાફરી કરી શકશે. આ જોગવાઈ એ મુસાફરીનું શરૂઆતનું સ્થળ અને અંતિમ સ્થળ એ સીધા જ રાજધાની શતાબ્દીથી સંકળાયેલા હોવા જોઈએ. કાલ્પનિક રીતે મળવાપાત્ર ભાડું એટલે લિમિટેડ ટુ રેલવે ફેરમાં આ ભાડું ધ્યાને લેવાનું નથી. અને જ્યાં જમવા નાસ્તાની સુવિધા શતાબ્દીમાં આપવામાં આવે ત્યાં એનો ક્લેમ પણ મજરે મળવાપાત્ર થશે. રસ્તા માર્ગે કોણ મુસાફરી કરી શકે, કયા વર્ગમાં? વાતાનુકૂલિત બસ સહિતની કોઈ પણ સરકારી પરિવહનની બસમાં કરેલ મુસાફરીનું પૂરેપૂરું ભાડું મળવા પાત્ર છે. તો 7600 કે તેથી વધારે ગ્રેડ પે છે એ એસી બસમાં મુસાફરી કરી શકે છે. રેલવે દ્વારા સંકળાયેલા ન હોય તેવા સ્થળો વચ્ચે વાતાનુકૂલિત ટેક્સી નિયત કરાયેલ ભાડું અથવા ખરેખર પાત્રતા મુજબ મળવાપાત્ર બસ ભાડું અને ખરેખર ચૂકવેલ ભાડું જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. જો વાતાનુકૂલિત ટેક્સીમાં ખરેખર મુસાફરી કરી હોય તો એને નિયત ભાડાની મર્યાદામાં 7600થી વધુ ગ્રેડ પે વાળા ક્લેમ કરી શકશે.
5400 અને તેથી વધારે પણ 7600થી ઓછો ગ્રેડ પે હોય તો એ પણ વાતાનુકૂલિત બસમાં મુસાફરી કરી શકશે, પણ વાતાનુકૂલિત ટેક્સીમાં મુસાફરી કરી શકશે નહીં. અને 4200 અને તેથી વધારે પરંતુ 5400થી ઓછા તો ઉપર મુજબ વાતાનુકૂલિત બસ દ્વારા મુસાફરી કરી શકશે, પરંતુ વાતાનુકૂલિત ટેક્સી દ્વારા મુસાફરી કરી શકશે નહીં. 2400 અને તેનાથી વધારે પરંતુ 4200થી ઓછો કોઈ પણ પ્રકારની વાતાનુકૂલિત સિવાયની સરકારી પરિવહન બસ દ્વારા, તો વાતાનુકૂલિત સિવાયની બસમાં 2400થી 4200 વાળા મુસાફરી કરી શકશે. રેલવે દ્વારા સંકળાયેલા ન હોય તેવા સ્થળો વચ્ચે રિક્ષાનું નિયત કરેલું ભાડું અથવા ખરેખર મળવાપાત્ર બસ ભાડું અને ખરેખર ચૂકવેલ ભાડું જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. 2400થી ઓછા એ પણ કોઈ પણ પ્રકારની નોન એસી બસમાં મુસાફરી કરી શકશે ઉપર 4 મુજબ, પરંતુ મળવાપાત્ર ભાડું સરકારી પરિવહનની સામાન્ય બસના ભાડાની મર્યાદા જેટલું રહેશે. વાતાનુકૂલિત ટેક્સી તેમજ રિક્ષા મારફતે કરેલ પ્રવાસ માટે ભાડાની પહોંચ રજૂ કરવી ફરજિયાત છે. પોતાની કાર, મિત્રો જેનો ગ્રેડ પે 8900થી વધારે છે એ સરકારી કામે પોતાની કારમાં મુસાફરી કરી શકે છે, તો LTC માટે પણ એમને પાત્ર ગણ્યા. પોતાની કાર દ્વારા જે અધિકારીઓ ફરજ પરની મુસાફરી પોતાની કાર દ્વારા કરી શકતા હોય અને રેલવેથી સંકળાયેલા સ્થળો વચ્ચેની મુસાફરી માટે પૂર્ણ દરે રોડ માઇલેજ આકારી શકતા હોય તેવા જ અધિકારીઓ, તો કોણ કરી શકે છે? 8900 કે તેથી વધારે ગ્રેડ પે હોય એવા રજા પ્રવાસ રાહત, વતન પ્રવાસ રાહતની મુસાફરી પોતાની માલિકીના વાહન કે ખાનગી ટેક્સી દ્વારા કરી શકશે. તો સામાન્ય રીતે રજા પ્રવાસ રાહત ખાનગી ટેક્સીમાં કરી શકાતો નથી, પરંતુ 8900થી વધુ ગ્રેડ પે હોય અને એ પોતાની સરકારી મુસાફરી દરમિયાન ખાનગી ટેક્સી વાપરી શકતા હોય તો આમાં પણ વાપરી શકશે. આવી મુસાફરી માટે તેમણે કરેલ ખરેખર માઇલેજ ખર્ચ, એટલે સરકારના માઇલેજ ખર્ચના જે ઠરાવ છે પેટ્રોલ, ડીઝલ, સીએનજી સંચાલિત ગાડીનો એ અને મળવાપાત્ર રેલવે ભાડું, એ બેમાંથી જે ઓછી રકમ હોય એ મળવાપાત્ર થશે. પોતાની ટેક્સીમાં મુસાફરી કરશે, ખાનગી ટેક્સીમાં, એ એલાઉ છે, પણ રેલવે ભાડાની મર્યાદા. રેલવે દ્વારા નહીં સંકળાયેલા સ્થળ વચ્ચેની મુસાફરી પણ આવા અધિકારીઓ પોતાની માલિકી કે વાહન કે ખાનગી ટેક્સી દ્વારા કરી શકશે.
આ માટે સંબંધિત અધિકારી પેટ્રોલ, ડીઝલ, સીએનજી વાહન માટે વખતો વખત સરકાર દ્વારા નક્કી થયેલા રોડ માઇલેજ મળવા પાત્ર થશે. તો આના માટેના સરકારે ઠરાવો માર્ચ 22માં કરેલા છે, એ ધ્યાનમાં લેવાના રહેશે. અમદાવાદ ગાંધીનગર વચ્ચેની મુસાફરી, ગાંધીનગરથી અમદાવાદ, અમદાવાદથી ગાંધીનગર વચ્ચેની રજા પ્રવાસ રાહત, વતન પ્રવાસ રાહતની મુસાફરી માટે કર્મચારી અધિકારીને રેલવે સરકારી પરિવહન સિવાયના માધ્યમ દ્વારા કરેલ મુસાફરી માટે તેમને મળવાપાત્ર રેલવે ભાડાની મર્યાદામાં ખર્ચ મળવાપાત્ર છે. તો અમદાવાદથી ગાંધીનગર એ પોતાની ટેક્સી અથવા ભાડાની ટેક્સીમાં જાય છે તો રેલવે ભાડાની મર્યાદામાં એ ક્લેમ કરી શકશે. હવે મિત્રો, આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ, ત્યાં આપણે ભારતના ટાપુઓ છે અને દરિયાઈ માર્ગે જવાનું થાય છે, તો એના માટે દરિયાઈ અથવા નદી માર્ગે કોઈ મુસાફરી કરે છે તો એની પાત્રતા 5400 કે તેથી વધારે ગ્રેડ પે છે તો એ ઊંચામાં ઊંચો ક્લાસ એટલે કે સ્ટીમરનો હાઈએસ્ટ ક્લાસમાં મુસાફરી કરી શકે છે. 4400 અને તેનાથી વધારે પરંતુ 5400થી ઓછો છે તો સ્ટીમરમાં બે વર્ગ હોય તો નીચલા વર્ગમાં મુસાફરી કરી શકે. અને જેનો ગ્રેડ પે 2400 ને તેથી વધારે પરંતુ 4400થી ઓછો છે અને સ્ટીમરમાં ત્રણ વર્ગ હોય તો વચ્ચેનો વર્ગ અથવા બીજો વર્ગ, બે વર્ગ હોય તો બીજો અને ચાર વર્ગ હોય તો ત્રીજો, અને 2400થી ઓછો હોય તો સૌથી નીચલા વર્ગમાં સ્ટીમરમાં મુસાફરી કરી શકશે. રાજ્ય સરકારના કર્મચારીઓ રજા પ્રવાસ રાહત હેઠળ આંદામાન નિકોબાર અને લક્ષદ્વીપ ટાપુ સમૂહ કે ભારતમાં આવેલા હોવાથી આ ટાપુ પર રજા પ્રવાસ રાહતની મુસાફરી કરી શકે છે. ભૂમિ ઉપર આંદામાન નિકોબાર ટાપુ સમૂહ વચ્ચેની મુસાફરી માટે આ સ્થળો વચ્ચે શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ચલાવવામાં આવતા જહાજ દ્વારા, તો શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા જે જહાજ ચલાવવામાં આવે છે એના દ્વારા મુસાફરી કરી હશે તો એ પાત્રતા મુજબ આપણે ઉપર જોયું કે એમાં એક ક્લાસ હોય, બે ક્લાસ હોય તો પગાર ધોરણ પ્રમાણે કોને કયો ક્લાસ લાગુ પડશે. હવે મિત્રો, લક્ષદ્વીપમાં શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્ટીમર ચાલતી નથી, ત્યાં એમની કોઈ સ્ટીમર છે નહીં, તો નાણાં વિભાગે 1/10/19ના રોજ એક ઠરાવ કરી અને જે લોકો લક્ષદ્વીપ જાય છે તો ત્યાં Society for Promotion of Nature Tourism and Sports જહાજ દ્વારા મુસાફરો માટે ચલાવવામાં આવતા જહાજમાં મુસાફરી કરશે તો નીચે મુજબની પાત્રતા લાગુ પડશે. શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા અથવા તો Society for Promotion of Nature Tourism દ્વારા 5400 કે તેથી વધુ ડિલક્સ ક્લાસ, 4400થી 5400 પ્રથમ વર્ગ એ કેબિન ફર્સ્ટ ક્લાસ, 2400થી 4400 બીજો વર્ગ બી કેબિન ક્લાસ, 2400થી ઓછો બંક ક્લાસ. રજા પ્રવાસ રાહત હેઠળ હવાઈ માર્ગે મુસાફરી કરવાની પાત્રતા ધરાવતા ન હોય, જે લોકો હવાઈ મુસાફરીની પાત્રતામાં આવતા નથી, એટલે કે 7600થી ઓછો ગ્રેડ પે છે, પણ તેમ છતાં તે આંદામાન નિકોબાર અથવા લક્ષદ્વીપ હવાઈ માર્ગે મુસાફરી કરે છે, તો તે અંગેનો દાવો એ શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ચલાવવામાં આવતા જહાજ અને જે તે પાત્ર વર્ગનું જહાજનું ભાડું અને વિમાન ભાડું બેમાંથી જે ઓછું હોય એ આકારી શકશે. સરકારી કર્મચારીઓને 3000 કિલોમીટરની એકતરફી મર્યાદામાં રજા પ્રવાસ રાહતનો લાભ મળવાપાત્ર છે. જવા આવવાના 6000 કિલોમીટર. આંદામાન નિકોબાર લક્ષદ્વીપ ટાપુ સુધીનું રજા પ્રવાસ રાહત લેતા કર્મચારીઓના કિસ્સામાં ઉપરોક્ત મર્યાદા કરતાં કિલોમીટર વધી જતા હોય છે, એટલે 6000 કિલોમીટરથી વધારે મુસાફરી થઈ જાય છે. માનો કે 6500 કિલોમીટરની મુસાફરી થઈ, તો તેવા કિસ્સામાં વધારાના કિલોમીટરનું ભાડું, એટલે વધારાના 500નું ભાડું બાદ કરવાનું છે. પણ કયું બાદ કરવાનું છે? તો રેલવે, હવાઈ અથવા સ્ટીમરનું ભાડું, એ ત્રણમાંથી જેનું ભાડું ઓછું હોય તે તેમાંથી કપાત કરવાનું રહેશે. એટલે પ્રપોર્શનેટ 500 કિલોમીટરનું ભાડું ત્રણેય વાહનોમાં જે ઓછું હોય એ ગણીને બાદ કરવાનું રહેશે. તે જ રીતે હવાઈ માર્ગે પ્રવાસ કરવાની પાત્રતા ધરાવતા અધિકારીઓ દ્વારા હવાઈ માર્ગે મુસાફરી કરી હોય તો હવાઈ પ્રવાસમાંથી કપાત કરવાની રહેશે. હવે પર્વતીય પહાડી વિસ્તારોમાં ઘોડા, ટટ્ટુ, ડોલી દ્વારા મુસાફરી. જ્યાં પહાડી વિસ્તારો છે ત્યાં રેલવે કે રસ્તા માર્ગ અવેલેબલ નથી, ત્યાં રજા પ્રવાસ રાહત હેઠળ કર્મચારીઓ અને તેમના કુટુંબના સભ્યો અમરનાથ, વૈષ્ણવદેવી જેવા ધાર્મિક સ્થળોની મુલાકાત જતા હોય છે. આ સ્થળો પર્વતીય પહાડી વિસ્તારમાં આવ્યા હોવાથી જાહેર વાહન વ્યવહારથી કોઈ પણ સેવા ઉપલબ્ધ ન હોવાથી કર્મચારીઓ અને તેના કુટુંબના સભ્યો કેટલીક મુસાફરી હેલિકોપ્ટર દ્વારા, ઘોડા દ્વારા, ટટ્ટુ અથવા ડોલી કે પાલખી દ્વારા કરતા હોય છે. આવી મુસાફરી માટે નીચે મુજબ ભાડાની રકમ મળવાપાત્ર છે. તો અન્ય સાધનો દ્વારા કરેલી મુસાફરી માટે ચંદનવાડીથી અમરનાથ ગુફા સુધી ઘોડા, ટટ્ટુ, ડોલી કે હેલિકોપ્ટર દ્વારા કરવામાં આવેલી મુસાફરી માટે વ્યક્તિ દીઠ રૂપિયા 500. કટરાથી વૈષ્ણવદેવી માટે વ્યક્તિ દીઠ રૂપિયા 150 સહાય તરીકે મળવાપાત્ર થશે. પગપાળા મુસાફરી કરી હશે તો કોઈ સહાય મળવાપાત્ર થશે નહીં. જ્યાં ખરેખર ચૂકવેલી રકમ એ ઉપરોક્ત નક્કી કરેલી રકમ કરતાં ઓછી હશે તો ચૂકવેલી રકમ મળશે.
મિત્રો, અહીં રજા પ્રવાસ રાહત એની પાત્રતા આજે વધારાની સરકારે વંદે ભારત ટ્રેનની નક્કી કરી તેની જોગવાઈઓ અને 22/3/16ના ઠરાવની જોગવાઈઓ આપના ધ્યાન પર મૂકવા આ વિડીયો મૂક્યો છે. આ જ પ્રકારના વધુ જ વિડીયો જોવા Haresh Joshi trainer and motivational speaker A subscribe કરો. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ બોક્સમાં લખો અને જો આપને સ્પિરિચ્યુઅલ બાબતોમાં ઇન્ટરેસ્ટ હોય તો મારી એક ભગવદ્ ગીતાના શ્લોક અને અન્ય સ્પિરિચ્યુઅલ બાબતો ઉપર પણ યુટ્યુબ પર ચેનલ છે. ભગવદ્ ગીતા સામાજિક જીવન જીવવામાં પણ ઘણી ઉપયોગી છે, એ જીવન જીવવાનું મેન્યુઅલ છે. તો જો આપને ઇન્ટરેસ્ટ હોય તો આપ spiritual motivation by Haresh Joshi A channel પણ સબસ્ક્રાઈબ કરો. આભાર.